હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરસાણવાળાની દુકાન પર મળે તેવા સેન્ડવીચ ઢોકળા બનાવીએ. તેના માટે સૌપ્રથમ લીલી ચટણી બનાવવા માટે એક મિક્સરના ડબ્બામાં એક તીખું લીલું મરચું, એક ચમચી જેટલું જીરું, એક વાટકી જેટલા સમારેલા ધાણા, સ્વાદ અનુસાર મીઠું અને થોડું પાણી ઉમેરી તેને આમ જ વાટી લઈશું. ત્યારબાદ અહીં મેં તેમાં ગ્રીન કલર આવે તેના માટે ગ્રીન ફૂડ કલર ઉમેર્યો. આ ફક્ત ચપટી જેટલો જ ઉમેરવાનો છે, પરંતુ તમારે તેને ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ફરીથી તેને આમ જ વાટી લઈએ. ઢોકળા બનાવવા માટેની ગ્રીન ચટણી તૈયાર છે. સેન્ડવીચ ઢોકળા બનાવવા માટે ઇડલી ઢોસા માટેનું ખીરું આવે તે જ ઉપયોગમાં લેવામાં આવે છે. અહીં દાળ ચોખા પલાળી તેને આથો આવવા દઈ અને તેમાં મીઠું ઉમેરીને લીધું છે. આપણે તેના ત્રણ સરખા ભાગ કરી દઈશું. એક ભાગ આ રીતે અલગ વાસણમાં કાઢી ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી થાળીને ગ્રીસ કરી લઈશું. જે વાસણમાં ખીરું કાઢ્યું તેમાં અડધી ચમચી જેટલા સોડા ઉમેરી તેને ચમચીની મદદથી હલાવી મિક્સ કરી અને ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી દઈશું. ત્યાર પછી આ થાળીને આ રીતે ઢોકળિયામાં સેટ કરી તેને 5 મિનિટ માટે ચડવા દઈશું. આ રીતે ઢોકળાનું એક લેયર ચડી જાય ત્યાં સુધી આપણે બીજા લેયરની તૈયારી કરી લઈશું. તેના માટે એક વાસણમાં મેં થોડું ખીરું લીધું છે અને તેમાં બનાવેલી લીલી ચટણી ઉમેરી તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. 5 મિનિટ થઈ ગયા બાદ ઢોકળાની થાળીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, તેનું પહેલું લેયર ખૂબ સારી રીતે ચડી ગયું છે. ત્યારબાદ મિક્સ કરેલી લીલી ચટણી અને ખીરાને આ રીતે પાથરી અને તેને પણ આપણે 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. ત્યાર પછી આ રીતે ત્રીજા લેયરની તૈયારી કરશું. તેના માટે અહીં મેં થોડું ખીરું લીધું છે, તેના પર ચપટી જેટલા સોડા ઉમેર્યા છે અને તેને બરાબર મિક્સ કરી અહીં ચડી ગયેલા બે લેયર ઉપર પાથરી દઈશું અને બરાબર પથરાઈ ગયા બાદ આપણે તેને 5 મિનિટ માટે ચડવા દઈશું. નીચેના બંને લેયર સારી રીતે ચડી ગયા હશે, ફક્ત આપણે ઉપરનું જ લેયર ચડવાનું બાકી હશે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા સેન્ડવીચ ઢોકળા ખૂબ સારી રીતે ચડી ગયા છે. તેમ છતાં હું તમને અંદર છરી નાખીને ચેક કરીને બતાવી રહી છું. અહીં છરી ક્લીન નીકળે છે, એનો મતલબ એમ કે આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને બહાર કાઢી આ રીતે તેલવાળું બ્રશ ઉપર લગાવી દઈએ. વઘાર માટે બે પરી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. ઢોકળાના આ રીતે પીસ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં એક ચમચી જેટલી રાઈ, 7થી 8 લીમડાના પાન, અડધી ચમચી હિંગ ઉમેરી ગેસ બંધ કરી અને તેમાં એક ચમચી જેટલા તલ ઉમેરીશું. તલ ઉમેર્યા બાદ તુરંત જ આપણે વઘાર આપણે ઢોકળા ઉપર ઉમેરી બધી બાજુ આવે એ રીતે ફેલાવી દઈશું. વઘાર સારી રીતે ફેલાવી દીધા બાદ આપણે તેમાં લીલા ધાણા ઉમેરીશું.
તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણા 3 લેયરવાળા સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે લીલી ચટણીને ખીરામાં ઉમેર્યા બાદ તેના ઢોકળા બનાવશો તો તેના લેયર ક્યારેય અલગ નહીં પડે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહાર ફરસાણવાળાની દુકાન પર મળે તેવા એકદમ સોફ્ટ અને જાળીદાર સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઢોકળાને તમે બેસનની કઢી અથવા ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો, પરંતુ તમે એકલા પણ ખાશો તો પણ તે ખૂબ ટેસ્ટી લાગે છે. અહીં હું તમને તેના બે પીસ કરીને પણ બતાવી રહી છું. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર ઢોકળા બનીને તૈયાર છે. તમને જો મારા વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરો.